હે મમ્મી, આ જમવાનું શું બનાવો તમે?
જમવાનું તને કહું, મસ્ત મસ્ત બનાવવાની છું.
હા. હા.
અને જો આ બટેકાના છે ને, અને તને ખીચડી તો બહુ ભાવે છે, તો ખીચડી હારે તે બટેકાનું શાક તો કેટલી વાર ખાધું હશે, પણ એક વખત જો હું તને આ ખવડાવું ને એ બહુ મસ્ત બને છે.
હા.
તો મિત્રો જો આ મેં બટેકા લઈ લીધા છે અને બટેકાનો સંભારો શાક તમે ઘણી વખત બનાવ્યું છે ખીચડી ભેગું, પરંતુ આજે હું જે રેસીપી બનાવું છું ને એ તમે જરૂરથી ઘરે બનાવજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો અને ગમે તો કોમેન્ટ પણ કરી દેજો અને અમારા વિડીયો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો આજકાલ બટેટા તો ઘણા ગંદા આવતા હોય છે, પણ મેં સરસ રીતે ધોઈ લીધા છે અને આ બટેટા લઈ લીધા છે. અને હવે આપણે જે છીણવાની હોય ને, છીણી કે ખમણી, તમે લોકો જે કહો એમાં આ રીતે જે વધારે સ્લાઈસ પડે ને એ બાજુ ખમણશું આપણે. અને એકદમ જાડું ખમણ કરવાનું છે, બહુ ઝીણું ખમણ કરવાનું નથી. તો આપણે બધા બટેકા જો આ રીતે લાંબ એક જ સાઈડ એટલે કે એક જ દિશામાં બટેકું લઈ જવું, ફરી પાછું આ સાઈડ નહીં, નહીંતર ભાંગી જાય છે એટલા માટે. તો જો આવી રીતના એકદમ સ્લરી જેવી સરસ પડે છે ને. તો અને હવે છે ને આપણે આ બાજુ ખીચડી પણ મૂકી દીધી છે, કારણ કે આ ખીચડી હારે ખાવામાં બહુ મજા આવે છે ને એટલા માટે. અને બીજી બાજુ હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય, સેજ ગરમ વધારે જ થવા દેવું. અને આ રીતે પહેલાં થોડું નાખવું, કારણ કે તેલ તરત ઉભરાઈ જાય છે, જુઓ એટલા માટે મારે પણ ઉભરાઈ ગયું. તો આ રીતે અને એકદમ સરસ રીતે બફાઈ જાય એટલે કે તળાઈ જાય, ત્યારબાદ આપણે જે આ બટેકાનું છીણ છે એ કાઢી લઈશું બીજી ડીશમાં. અને બધું જ આ રીતે તરી લેવાનું છે. તમારે જો એકદમ ક્રિસ્પી બનાવવું હોય તો વધારે તળવું પડશે, પરંતુ ક્રિસ્પી કરતાં બહુ સરસ લાગે છે એટલા માટે. અને આ રીતે બધું જ ખમણ આપણે તરી લઈશું અને તળાઈ જાય ત્યાર પછી આપણે બીજી એક કઢાઈમાં અથવા તો આ જ કઢાઈમાં તમે લઈ શકો, થોડું તેલ કાઢી અને બીજા તેલમાં આપણે રાઈ અને જીરું મૂકી દીધું છે. અને રાઈ અને જીરું એકદમ સરસ તતડીને ઉપર આવી જાય એટલે ફૂટી જાય એટલે આપણે લસણની પેસ્ટ નાખી દઈશું એમાં. અને આ એકદમ ઝીણી પેસ્ટ નહીં કરી, સેજ અધકચરું જે આપણે ખાંડેલું છે, મિક્સરમાં બનાવેલી નથી. અને આ ખાંડેલું લસણ નાખી અને પછી આપણે એમાં હિંગ નાખી દઈશું. અને ત્યારબાદ આપણે ડુંગળી, જો ડુંગળીની આ રીતે સ્લાઈસ કરેલી છે એની પણ પાતળી પાતળી. અને ડુંગળી એકદમ સરસ આમાં છે ને નિમક નાખી દેવું, જેથી કરીને ડુંગળી આપણે ચડતા વાર ન લાગે. અને તમે ગમે એ બનાવો પણ તો ડુંગળીમાં નિમક નાખી જ દેવું, જેથી કરીને એ તરત બ્રાઉન રંગની થઈ જાય છે. અને હવે આપણી ડુંગળી સરસ બ્રાઉન રંગની થઈ ગઈ છે, કચાશ વહી જાય એટલે આપણે હવે એમાં ટામેટાં નાખી દઈશું.
અને ટામેટાં નખાઈ જાય એટલે પછી આપણે એમાં આદું ખમણેલું જ છે અને આ મેં ઝીણી ખમણીથી ખમણેલું છે, આદું નાખી દઈશું. ત્યારબાદ આપણે એમાં હળદર નાખી દઈશું અને બીજા જે આપણે જે શાકના રૂટીન મસાલા હોય એ કરી લઈશું. તો આપણે એમાં ધાણા જીરું પાવડર નાખ્યો છે અને ત્યાર પછી ગરમ મસાલો નાખી દીધો છે અને સરસ રીતે હલાવી લઈશું અને ટમેટાં એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે એને ગેસ પર ફેરવશું. અને એકદમ આ બધું શેકાઈ જાય એટલે કે ચડી જાય ત્યારબાદ આપણે એમાં થોડું પાણી ઉમેરીશું અને પાણી સહેજ ઉમેરવું, કારણ કે ત્યારબાદ આપણે જે બટેકાની છીણને હતું એ જ આમાં નાખશું એટલે ગ્રેવી જેવું થઈ જાય. તમે આમાં ટમેટાની પ્યુરી નાખવી તો પણ નાખી શકો. અને જુઓ, આમાં તેલ હતું એટલે આપણે શાકમાં જ્યારે શાક વઘારવા મૂકી ત્યારે છે ને આપણે તેલ થોડું ઓછું મૂકવાનું, જેથી કરીને કારણ કે આપણે છીણમાં તેલ હોય જ છે એટલા માટે તમે થોડા તેલમાં પણ આ સરસ રીતે વઘારી શકો. અને આ રીતે જુઓ, એકદમ સરસ રીતે વઘાર થઈ ગયો છે. અને તમને જો આ રીતે ટમેટાના કટકા ન ભાવે તો ટમેટાની પ્યુરી પણ નાખી શકો, એ પણ બહુ મજા આવે છે. અને જુઓ, આ મેં ઉપરથી નાખી દીધું છે દહીં. દહીં આની હારે બહુ સરસ લાગે છે, એટલા માટે દહીંનો ઉપયોગ ચોક્કસ જરૂર કરજો, બને ત્યાં સુધી સ્કીપ ન કરતા. અને હવે આપણે નાખી દઈશું લીલા ધાણા. અને હવે લીલા ધાણા નાખ્યા પછી આપણે એકદમ સરસ રીતે હલાવી લઈશું. અને મારે છે ને મોરું કાઢવાનું હોય છે શાક ચટણી વગરનું, એટલે હું ચટણી વારે વખતે દરેક શાકમાં પછી જ નાખું છું. એટલા માટે હું પહેલાં હળદર મીઠાવાળું શાક કાઢી અને છેલ્લે ચટણી ઉમેરીશ. અને આ રીતે તમે પહેલાં પણ ચટણી જ્યારે આપણે હળદર ધાણા જીરું મસાલા કર્યા હોય ત્યારે પણ તમે ઉમેરી શકો. અને મારી જેમ જો ચટણી છેલ્લે રાખવી હોય તો છેલ્લે પણ નાખી શકો. અને જુઓ, એકદમ સરસ રીતે થઈ ગયું છે ને હવે કલર પણ એકદમ સરસ. તમને વિડીયો ગમે તો લાઇક શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.